જય હિન્દ, જય ભારત, જય મા મેલડી. હવે થોડા સમય પહેલાં હમણાં જ એક વિડીયો જોયો મેં, અને આ વિડીયોની અંદર જોયા પછી મને એવું થયું કે આપણે ગુજરાતમાં પણ ઘણા બધા અમુક કિસ્સાઓ બને છે, તો એના માટે એક વિડીયો બનાવવો પડે. તો એ વિડીયોની અંદર ચંદીગઢની અંદરની આજુબાજુના ગામડામાં એક મતલબ ફોર્ટી ફાઇવ ચાલીસથી પિસ્તાલીસ વર્ષના ભાઈએ જે કંઈ આત્મવિલોપન કર્યું ફ્રોડના કેસમાં, તો એમાં વિગત એ રીતની હતી જે તમારી સમક્ષ હું રજૂ કરું છું કે અત્યારે આ સોશિયલ મીડિયાનો જમાનો છે અને આ સોશિયલ મીડિયામાં લોકો ઇન્ટરનેટ દ્વારા લોકો સાથે ફ્રોડ કરે છે. કારણ કે આ લોકો ઇન્ટરનેટ માની લો કે ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક પેજ હોય, ફેસબુક હોય, ઘણા બધા જે સોશિયલ મીડિયામાં જે કાંઈ એપ ચાલે છે, તો આ એપમાં ઘણા બધા ફ્રોડ પણ લોકો હોય છે. તો આ જે ફ્રોડ જે કંપનીઓ જે છે એ હોય બધા પુરુષો જ તે, પણ સ્ત્રીઓને નોકરી આપતા હોય છે કે અથવા એની આખી એક ટીમ હોય છે. તો આ ટીમની અંદર સોશિયલ મીડિયામાં એ બધા એક્ટિવ હોય અને એ લોકો ટાર્ગેટ એવા લોકોને કરે છે કે જે ફોર્ટી પ્લસ કે પચાસની આજુબાજુના જે કોઈ ફિફ્ટી યર્સના હોય, આવા જે કંઈ ભાઈ હોય તો એમના જોડે સોશિયલ મીડિયા દ્વારા હાય હેલો ચાલુ કરે છે, સામેથી મેસેજ આવે છે, બરાબર, અને અથવા કોલ પણ કરે છે. તો આવી રીતે જે સ્ત્રીઓ જે કાંઈ મોહ જાળામાં ફસાવે સોશિયલ મીડિયામાં, એ ફસાવી તમારા જોડે વિડીયો કોલમાં વાતચીત કરે અથવા કે કોલમાં વાત કરે, તો આવા લોકોથી સાવચેત રહેવું જરૂરી છે. કારણ કે આ લોકોનો ખાસ બિઝનેસ સોશિયલ મીડિયા ઇન્ટરનેટ દ્વારા લોકો સાથે ફ્રોડ કરવું અને પૈસા પાડવા. આ મેન ખાસ જે કાંઈ કરે છે તો પૈસા પડાવવા માટે જ કરે છે. એ લોકોની બધી ફેક આઈડી હોય છે, એમાં એનું કોઈ ડોક્યુમેન્ટ ઓરિજિનલ હોતું નથી. અને જે લોકો ના સમજ હોય તો એનો કોન્ટેક્ટ કરે છે અને સામેની વ્યક્તિ એમ કહે છે કે તમે મારી સાથે વિડીયો કોલમાં વાત કરો, અને સામેની જે કંઈ સ્ત્રી હોય છે એ ખુલ્લી ઓપન હોય છે અને આ ભાઈ વિડીયો કરે એટલે સામે આવી જાય, પછી તમારા તમારા સાથે મીઠી મીઠી વાતો કરે, તમને ફોસલાવે, તમારા જે કંઈ કપડાં ઉતારવાની વાત કરે, આવી બધી વસ્તુ કરે તમારા જોડે. તો આવાથી તમારે ડરવાનું છે નહીં અને આવા લોકો સાથે એના કોઈ કોન્ટેક્ટ સોશિયલ મીડિયામાં કોઈ ફેક આઈડીવાળાનો કોન્ટેક્ટ કરવાનો જ નહીં, બરાબર? હમણાં જે એક વિડીયો જોયો અને એની અંદર જે આત્મવિલોપન કર્યું છે બદનામીના ડરેથી, તો આ વસ્તુ પૂરેપૂરું સાવચેત રહેવું છે એ જરૂરી છે. છતાં ક્યાંક તમે ફ્રોડમાં આવી જાઓ તો તમારે ડરવાની જરૂર છે નહીં, કારણ કે તમારે સાયબર ક્રાઇમમાં જવાનું છે અને સાયબર ક્રાઇમમાં જ જઈ અને તમારે આખી વિગત કરવાની છે. એમાં કોઈ બદનામીનો ડર તમારે રાખવાનો નથી. અથવા તમારાથી કોઈ ભૂલ થઈ હોય તો તમારે તમારા ફેમિલી સાથે જઈ અને સીધું જ જઈ અને કહી દેવાનું છે કે ભાઈ આવી રીતે મારી પાસે પૈસા માંગે છે, આવી રીતે મને એમ કહે છે કે મારી પાસે એવિડન્સ છે, પુરાવા છે, તમે પૈસા નહીં આપો તો હું આમ કરી નાખીશ કે તેમ કરી નાખીશ, તમને બદનામ કરી નાખીશ. તો બદનામીનો કોઈ ડર રાખવાનો હોતો નથી, બરાબર? કારણ કે આ લોકો સોશિયલ મીડિયામાં ફ્રોડ હોય છે, એની ફેક આઈડી હોય છે અને માત્ર ને માત્ર એ લોકોનો એક જ લક્ષ્ય હોય છે, એવા માણસોને એ ફોહલાવે છે કે જે સાવ અજાણા હોય છે, બરાબર? એટલે તમને સામેથી મેસેજ કરે છે, સામેથી કોન્ટેક્ટ કરે છે. તો આવા લોકોથી સાવચેત રહેવું બહુ જરૂરી છે અને તમે કોઈ પણ ડર રાખ્યા વિના પોલીસ સ્ટેશનની જઈ જવાનું અને બધી વિગતથી વાત કરવાની કે ભાઈ મને આવી રીતે આવી રીતે કરે છે, એટલે કોઈ ડરવાની જરૂર છે નહીં. મેં આ જે વિડીયો જોયો એટલે મને પણ એવું લાગ્યું કે આવું આપણા ગુજરાતમાં પણ ચાલતું હશે, તો ખાસ કરી અને અમુક જે ગુજરાતની જનતાઓ જે છે, બરાબર, જે એમાં ફોર્ટી પ્લસ ફિફ્ટી યર્સના બધા લોકોને જે ઝાઝા ભાગે ટાર્ગેટ કરતા હોય છે, બરાબર? તો આવાથી સાવચેત રહેવું, આપણી પોતાની ધ્યાન રાખવું, કારણ કે સોશિયલ મીડિયા નો ક્યારેય ફેક આઈડીવાળાનો ક્યારેય ભરોસો કરવાનો નથી. તો જે વિડીયો જોયો અને એ જે વસ્તુ બની તો મને પણ એવું લાગ્યું કે ના, આ વસ્તુ વિડીયો બનાવવા જેવો છે, એટલે મેં વિડીયો બનાવ્યો છે. તો બને એટલો શેર કરજો, કારણ કે મેં કોઈ દિવસ કોઈને કીધું નથી શેર કરવાનો. પણ આવી ઘટના આપણા ગુજરાતની અંદર ન થાય, કોઈ વ્યક્તિ આત્મવિલોપન ન કરે એ વસ્તુનો ખ્યાલ રહે. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય મા મેલડી.